હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા પાણી કરી દીધું છે, નાસ્તો બાસ્તો. સાડા સાત વાગે છે. જુઓ, સાડા સાત વાગે કેવો નજારો છે. તો ગાઈસ, આજ તો ઝારવાળા ખેતરમાં ચાર લેવા આવી ગયા છીએ. જુઓ, માનવી બા બધો ચાર લો છે. કલ્લો કર્યો છે જ્યાં માલવીભાઈ કઈનો રમતો હતો અને હવે ચાર લેવા માંડ્યો છે.
ના, માની રમતી નથી.
જુઓ,
માનું રમતી નહીં ભાઈ, જુઠ્ઠું નહીં બોલવાનું. માનું રમતી નથી, તાર ભેગી કરતી હતી.
માનવી રમ ચાલે દીદી. હા, કોઈ ચાર તો લીધી નહીં તાન,
તા ભેગી કર. વન વન વન.
એ તો સાર ભેગી કરો.
કોઈ ચાર તો લીધી નહીં તાન.
પપ્પા, કોકયા નથી વો એક મારે તો
સાર ભેગી કરો.
ગોળી પોણી ને બધું અંગાત લઈને આવ્યો છે. હા,
ગોરી પર બેહીને નાટવા થાય તો
હમ
દાદી કેવી તારી ઉગીને
પાથરો કરો, પાથરો.
સારું.
કાપી નહીં દેવું, પાથરો કરો.
હાલે કોઈ નહીં.
કાપી દે કહું ગના. ઓહો.
તો ગાઈસ, હવે જમવા બેઠા છીએ. આજ તો જમવા હવે જમવા બેહવાનું કરીએ છીએ. આજ તો એક વાગી ગયું છે. આ પથ્થરના કારીગર આવ્યા હતા, થોડો પથ્થર ઘસવાનો બાકી હતું. આ ચોકીનો ઉપરની ફેમનો પથ્થર ઘસવાનો બાકી હતો. જે કારીગર આવ્યા હતા તે પથ્થર ઘસીને હવે ગયા છે અને હવે ખાવા બેસીએ છીએ અમે. એક વાગી ગયો છે. જુઓ, માનવી છે નહીં હાજર. સાસ ને શાક ને રોટલી પણ. માનવી જશે સ્કૂલમાં. અને એક બાદ ચાલુ છે વાઘુબાની કોમેડી. કોમેડી જોવાનું, ખાવાનું, ખાવાના ટાઈમે કોમેડી જોવાની. હવે ખાવા બેઠા છીએ, હવે ખાઈ લઈએ. તો ગાઈસ, આજ તો માનવી માટે રબોડું લીધું હતું. જોઈએ ચો રમ માનવી, જોઈએ છે મજા આવી રબોડું રમવાની. જોઈએ ચો રમ.
મને એ પેડી દાદા બંગડાઈ હતા. દાદા બીવડા છે.
દાદી ભેંસ દુવાન કરો.
મરચું, બાજરીનો રોટલો બપોરનો ખાન મજા. માપનું માપનું ખો. હા, આ બોય દોડ્યો. હા હા, માપનું ખાતા તો એ બધું ના થાય. તો ગાઈસ, આઠ વાગ્યા છે ને અમે બેસી જઈએ જમવા.
આજ તો મોડું થઈ ગયું.
અને આજ તો થોડું મોડું થઈ ગયું, આમ તો વહેલા જમી લેતા પણ મોડું થઈ ગયું. વેલણીઓ બનાવે એકલો વેલણીઓ બનાવે, પાછો ચા મેકી, મેથીનો વેલણીઓ બનાવે છે.
વાટકામ તો આલું તા.
હા, ઓમો હાલ કર કે બી જો શીખ નહીં.
વાટકામ ચાલુ. પણ દૂધ મળ્યો.
આ વેલણીઓ કહેવાય. આ તો ઝેર ઝેર કાઢ્યો અને હારો હારો ચો મેકેલે પેલા તપેલામાં પડે.
ઘેર બહુ ભાવ.
ઝેર હારો ભાવો.
એ કેટલો ચા પીએ તું?
ચાન વેલણીઓ દૂધ.
મસ્ત ભાવ. મને ચો બને?
મજા આવે.
મને ચો બન્યો?
વેલણીઓ બનાવે છે આજ તો. કેવો બને બેટા વેલણીઓ? વેલણી જેવો બને કે? હમ મસ્ત બને.
મસ્ત બનાવ્યો.
લાવજે, અમે ખાઈ જોઈએ.
તલના બલના આશીર્વાદ.
હા હા હા, એક નંબર બને રે. આજ તો બાલ બાલ કપાઈ દીધા. વેલણીઓ ખાવાની બાકી મજા આવે, મજા આવે જલસો કરે.
આ તો આ તો મેથીના પાન ચોમા મસ્ત ફોજના બનાવવાના.
હમ
ચોમા ફોજના મસ્ત લાગે.
ફોજનો મજા આવે ખાવાની. ફોજ્જો ફોજનો ફોજ્જો કહેવાય અને મેથીનો વેલણીઓ.
આપણને તો નવાઈ ફોજની.
કોક હોય તો મેથીનો ગોટા બનાવે, પણ આપણે તો મેથીનો વેલણીઓ બનાવે.
એ નહીં, આપણે પણ ફોજની તો નવાઈ.
હા, ના, આપણે તો ફોજની કોઈ નવાઈ નહીં.
આપણે તો ફોજની નવાઈ.
અમારે તો લોટ ફોજ ઉગો છે, લોટ વેલા છે ફોજના વારે વારે ઘણી બધી. ચોમાં મજા આવે ફોજો બનાવીને ખાવાની.
મસ્ત મસ્ત બનાવવાનું.
આજ તો અમે માની બિયાને શું કરી ખબર? દાદી ઘેર બપોરનો બાજરીનો રોટલો અને મરચું બે જણાએ ખાધું.
હા,
મજા આવી જાય મરચું રોટલો ખાવાની દાદીને ઘેર.
એમાં ભૂખ નહીં તાને. ચમ ન બરાબર રે.
ચોને મી નખ ભરાય? એ તો નખ નતા, એ તો બોલપેન હતી, બોલપેન.
ચમો લેવા લે. અમાર વાટકો ચેવડો મોટો, બધા ભેગું ખાવાનો ફજો એ પાવ એકલો.
બધા મિક્સમાં ખાવાનું, અલગ અલગ નહીં લેવાનું. આ રહી વસ્તુ એવી છે ને જે બધા વચ્ચે રાખવાની અને પછી ખાવાની. બીજી બધી વસ્તુ અલગ અલગ રાખવાની.
મોટો ખાય.
હે લ્યો, આ તો ખાઈએ રહ્યું.
દૂધ નહીં પીવાનું?
લ્યો, તે ખાવાનું ચાલુ ને ચાલુ છે, પછી ખાઈ જ રહે કે
દૂધ નહીં પીવાનું?
દૂધ પી લેડો.
બાર
એ હઈ, એ એ વાળા મોચામાં જતો રહ્યો ખાઈ તરત.
ખાઈને એટલે કાયમ નહીં પી જાય.
આ ઈવાનો મોચો ખાઈને તરત ટેવ પડી જશે ને તે એ મોચામાં જતું રહેવાનું.
ખાઈ તરત.
ખાધું નહીં, એક મોચામાં પહેરો નહીં.
પાણી વાણી પીધું નહીં ખાઈ.
હમ બીજો નાસ્તો.
ખતો ખરા પેલા આટલો.
હમ આવું આવ્યું આવો. અને હાથમાં હું લખ્યું લે? હાથમાં કોક લખ્યું ને?
તમે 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 નાખ્યું.
બોલો, તું તને વાંચતા આવડે, તું બોલજે.
નામ લખ્યું.
મારું ઈ બે તો
હું લખ્યું હોય જો આખું ઓછો.
દાદી બે દાદી.
એવું નહીં લખ્યું.
અંકલજી,
આ આ મના કરતો પાપા તો ના.
પાયલબેન લખ્યું, પાયલબેન લખ્યું. આખે ખાવા દે કે બેટા, એને ના કરે.
આ તો પપ્પાજી વાકી તું બધી.
તો એટલે નહીં બાલ કપાય એટલે અરે કે બેટા, આગળ ખા.
ટોલી આવી.
મને ખાવા દે કે હેરાન કરે. અને માનવીની મમ્મી બે જણો ઊંઘ્યો છે ને અમે હવે ઊંઘવાની તૈયારીઓ કરી છીએ. જુઓ, જો માનવી મમ્મી બે જણા ઊંઘ્યો છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. ગુડ નાઇટ, જય માતાજી. ટોપી બોપી પહેરી કાઢી છે માનવી બેને.
ગુડ નાઇટ, જય માતાજી.